ભારતની ધરતી અનેકવિધ ફળોથી સમૃદ્ધ છે, જેમાંથી એક છે રોઝ એપલ. દેખાવમાં આકર્ષક અને સ્વાદમાં તાજગીસભર આ ફળ માત્ર સ્વાદિષ્ટ જ નહીં, પરંતુ અનેક સ્વાસ્થ્ય લાભોથી ભરપૂર છે. આવો આપણે રોઝ એપલના ફાયદા, તેના વિવિધ ઉપયોગો અને તેની ખેતી વિશે વિગતવાર જાણીએ. રોઝ એપલ, જેને હિન્દીમાં અને ગુજરાતીમાં જાંબુ અને અંગ્રેજીમાં વેક્સ એપલ અથવા લવ એપલ તરીકે ઓળખવામાં આવે છે. તે સિઝિજિયમ પ્રજાતિનું ફળ છે. તેનું વૈજ્ઞાનિક નામ સિઝિજિયમ સમરંગેન્સ છે. આ ફળ મૂળભૂત રીતે મલેશિયા અને ઇન્ડોનેશિયાનું વતની છે, પરંતુ હવે તે ભારત સહિત એશિયાના ઘણા ભાગોમાં ઉગાડવામાં આવે છે. રોઝ એપલનો આકાર ઘંટડી જેવો અથવા નાસપતિ જેવો હોય છે. પાકેલા ફળોનો રંગ સામાન્ય રીતે ગુલાબી, લાલ અથવા સફેદ હોય છે. તેની ત્વચા પાતળી અને ચળકતી હોય છે, જ્યારે અંદરનું માંસ સફેદ અને રસદાર હોય છે. તેનો સ્વાદ હળવો, મીઠો અને તાજગીભર્યો હોય છે. રોઝ એપલ માત્ર સ્વાદિષ્ટ જ નહીં, પરંતુ તે પોષક તત્વોનો ભંડાર છે. તેમાં vitamin C, vitamin A, fibre, calcium, potassium અને આયર્ન જેવા મહત્વપૂર્ણ પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે. આ પોષક તત્વો આપણા સ્વાસ્થ્ય માટે અનેક રીતે ફાયદાકારક છે. વિટામિન સીની હાજરીને કારણે રોઝ એપલ શરીરની રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવામાં મદદ કરે છે. તેમાં રહેલું ફાઇબર પાચનક્રિયાને સુધારવામાં અને કબજિયાત જેવી સમસ્યાઓને દૂર કરવામાં મદદરૂપ થાય છે. પોટેશિયમની હાજરી બ્લડ પ્રેશરને નિયંત્રણ કરવામાં પણ મદદ કરે છે, જે હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વનું છે. કેટલાક અભ્યાસો સૂચવે છે કે રોઝ એપલ બ્લડ શુગરના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે. જો કે ડાયાબિટીસના દર્દીઓએ ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ ત્વચાને ફ્રી રેડિકલ્સથી બચાવે છે અને તેને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. રોઝ એપલમાં પાણીનું પ્રમાણ ખૂબ વધારે હોય છે, જે શરીરને હાઇડ્રેટેડ રાખવામાં મદદ કરે છે, ખાસ કરીને ગરમીના દિવસોમાં.
રોઝ એપલ એક બહુમુખી ફળ છે અને તેનો ઉપયોગ વિવિધ રીતે કરી શકાય છે. તેને તાજું ખાવાથી સાથે સાથે અનેક સ્વાદિષ્ટ વાનગીઓ બનાવવામાં પણ તેનો ઉપયોગ થાય છે. પાકેલા રોઝ એપલને ધોઈને સીધું ખાવું એ એક સ્વાદિષ્ટ અને આરોગ્યપ્રદ નાસ્તો છે. આને કાપીને ફ્રૂટ સલાડમાં ઉમેરવાથી તેનો સ્વાદ અને પોષણ મૂલ્ય વધે છે. રોઝ એપલનો રસ કાઢીને પી શકાય છે અથવા તેનો શરબત બનાવી શકાય છે, જે ગરમીમાં ખૂબ જ રાહત આપે છે. તેના પલ્પનો ઉપયોગ જામ અને જેલી બનાવવા માટે પણ થાય છે. કેટલીક પરંપરાગત મીઠાઈઓમાં પણ રોઝ એપલનો ઉપયોગ થાય છે. દક્ષિણ ભારતમાં તેનું અથાણું પણ બનાવવામાં આવે છે, જે સ્વાદમાં ખાટું મીઠું હોય છે. રોઝ એપલની ખેતી કરવી પ્રમાણમાં સરળ છે અને તે ભારતના ઘણા પ્રદેશોમાં સફળતાપૂર્વક ઉગાડી શકાય છે. ચાલો જાણીએ તેની ખેતી કેવી રીતે કરવામાં આવે છે. જમીન અને આબોહવા. રોઝ એપલ વિવિધ પ્રકારની જમીનમાં ઉગી શકે છે, પરંતુ સારા ડ્રેનેજવાળી ગોરાડુ જમીનમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેને ગરમ અને ભેજવાળું વાતાવરણ વધુ માફક આવે છે. પ્રજનન. રોઝ એપલનું પ્રજનન બીજ, કલમ અને ગુટી કલમ જેવી પદ્ધતિઓ દ્વારા કરી શકાય છે. કલમ પદ્ધતિથી તૈયાર કરેલા છોડ વહેલા ફળ આપે છે. રોપણી. છોડ વચ્ચે યોગ્ય અંતર રાખીને રોપણી કરવી જોઈએ. સામાન્ય રીતે 5થી 6 મીટરનું અંતર રાખવામાં આવે છે. સિંચાઈ. છોડને નિયમિત રીતે પાણી આપવું જરૂરી છે, ખાસ કરીને જ્યારે ફળ વિકાસ પામી રહ્યા હોય. ખાતર. છોડના સારા વિકાસ અને ઉત્પાદન માટે સમયાંતરે યોગ્ય ખાતર આપવું જોઈએ. કાપણી. વૃક્ષને યોગ્ય આકાર આપવા અને વધુ ઉત્પાદન માટે નિયમિત કાપણી કરવી જરૂરી છે. રોઝ એપલના છોડમાં જીવાત અને રોગો. રોઝ એપલના છોડમાં કેટલીક જીવાતો અને રોગો લાગી શકે છે, જેના નિયંત્રણ માટે યોગ્ય પગલાં લેવા જરૂરી છે. ભવિષ્ય અને સંભાવનાઓ. રોઝ એપલ એક એવું ફળ છે જે સ્વાદ અને સ્વાસ્થ્યનો અનોખો સંગમ છે. ભારતમાં તેની ખેતીની ઘણી સંભાવનાઓ છે અને જો ખેડૂતો આધુનિક ખેતી પદ્ધતિઓ અપનાવે તો તેઓ સારો નફો કમાઈ શકે છે. સરકાર પણ બાગાયતી પાકોને પ્રોત્સાહન આપી રહી છે, જેના કારણે રોઝ એપલની ખેતી માટે વધુ તકો ઊભી થઈ શકે છે. જરૂર છે માત્ર જાગૃતિ અને યોગ્ય માર્ગદર્શનની.
તો આ હતું રોઝ એપલ વિશે, એક સ્વાદિષ્ટ ફળ જે માત્ર આપણી જીભને જ નહીં પરંતુ આપણા સ્વાસ્થ્યને પણ પોષણ આપે છે. આવો આપણે સૌ રોઝ એપલના ફાયદાઓને સમજીએ અને તેની ખેતીને પ્રોત્સાહન આપીએ. આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવી જ વનસ્પતિ કે વૃક્ષની ઉપયોગી જાણકારી સાથે. ત્યાં સુધી રજા આપો.